Rajkot game zone અગ્નિકાંડમાં ભોગ બનેલા મૃતકોને રાણાવાવમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં રાણાવાવ સ્ટેશન પ્લોટ વિસ્તારમાં મૃતકોના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. રાજકોટ ખાતે ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ ભોગ બનેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા સ્ટેશન પ્લોટ ગરબી ચોકમાં કાર્યક્રમ યોજાયો હતો. નિવૃત્ત ફૌજી વિરમભાઈ ભોગીશ્રાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમના પ્રારંભે સામાજિક કાર્યકર બાબુભાઈ ચૌહાણે ગેમઝોન અગ્નિકાંડની વિગતો આપી હતી. અગાઉ બનેલી મોરબી અને વડોદરા સહિત બનેલી દુર્ઘટનાને પણ યાદ કરી દોષિતોને એવી સજા થાય કે ભવિષ્યમાં ક્યારેય આવા અગ્નિકાંડ ન થાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. સ્ટેશન પ્લોટ વિસ્તારના વ્યાપારી આલમ અને સમાજના આગેવાનો સહિત ઉપસ્થિત સ્થાનિક રહીશોએ બે મિનિટનું મૌન પાળી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં ગરબી મંડળના સંચાલક રમેશભાઈ ડાભી, કારાભાઈ મોઢવાડિયા, ધનસુખભાઈ મોતીવરસ, ધીરુભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ મકવાણા સહિત આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિકુંજ ચૌહાણ, Gujarat News, Porbandar.